વડોદરા શહેરની તમામ વિધાનસભા મત વિસ્તારમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન વડોદરા શહેરની તમામ વિધાનસભા આજે વોર્ડ નંબર નવમાં ગોરવા આઈટીઆઈ થી પંચવટી સુધી એક શાનદાર તિરંગા યાત્રા યોજાઈ જેમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો વોર્ડ નંબર નવ ના વિવિધ વિસ્તારોમાંથી લોકો રેલીમાં રાષ્ટ્રધ્વજ સાથે ઉમટી પડ્યા હતા યુવાઓ વડીલો અને બાળકો સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયા હતા ભગવા સફેદ અને લીલા રંગના વસ્ત્રો અને હાથમાં તિરંગો લહેરાવતા લોકોનો ઉત્સાહ અને જોશ જોવા જેવો હતો આ ભવ્ય યાત્રા બોર્ડના મુખ્ય માર્ગો પર ફરી વળી કે જ્યાં લોકોએ ભારત માતા કી જય વંદે માતરમ ના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું યાત્રા દરમિયાન અનેક જગ્યાએ દેશભક્તિના ગીતો વગાડવામાં આવ્યા હતા જેના કારણે સમગ્ર વાતાવરણમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો તેમણે નાગરિકોને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા જાળવી રાખવા માટે પ્રેરિત કર્યા હતા આ માત્ર એક યાત્રા નથી પરંતુ આપણા દેશના શૌર્ય અને બલિદાનની કથા છે જેને આપણે હંમેશા યાદ રાખવાની જરૂર છે વોર્ડ નંબર નવની આ ભવ્ય તિરંગા યાત્રાએ શહેરના અન્ય વિસ્તારોમાં પણ દેશભક્તિનો એક નવો જુસ્સો જગાવ્યો છે આવી યાત્રાઓ દેશના યુવાઓને રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિના મૂલ્યો સાથે જોડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે તો શહેરના અન્ય વોર્ડમાં પણ આવી જ તિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવશે જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાશે તેવી અપેક્ષા છે આ તિરંગા યાત્રામાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સ્થાયી સમિતિ ચેરમેન શીતલ મિસ્ત્રી પૂર્વ સભ્ય જીતેન્દ્ર સુખડિયા મહામંત્રી રાકેશ સેવક વોર્ડ નંબર નવના કોર્પોરેટર શ્રી રંગ આયરે વોર્ડ નંબર નવના પ્રમુખ લગદીરસિંહ ઝાલા સહિત આગેવાનોને યુવાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ એકાત્મ માનવ દર્શન આત્મનિર્ભર ભારત આઝાદીના અમૃત મહોત્સવમાં સ્વર્ણિમ ભારત વિરાસત ઓર વિકાસના સૂત્રને લઈ અને જે રીતના વિકાસના કામો થઈ રહ્યા છે ભારત ડિફેન્સ ક્ષેત્રે જે બે હજાર ચૌદ પહેલાં ચોત્રીસ ટકા આપણા વેપન્સ ઇન્ડિયન ઓરિજિનના હતા એના બદલે અત્યારે અઠ્યાસી ટકા જેટલા વેપન ઇન્ડિયામાં જ બને છે અને આત્મનિર્ભર ભારતનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે બાવીસમી એપ્રિલના રોજ પહેલગામની ભાઈસરાણ ઘાટી પર જે રીતે પાંચ આતંકવાદીઓએ છવ્વીસ જેટલા ટુરિસ્ટોને મોતને ઘાટ ઉતાર્યા અને એ પણ ખૂબ દર્દાક ઘટના હતી લોકોના ધર્મની જાણ પહેચાણ કરી અને છવ્વીસ જેટલા પુરુષોને મોતને ઘાટ ઉતારી અને છવ્વીસ બહેનો દીકરીઓના જે સિંદુર ઉજાડવાનું જધન્ય કૃત્ય કર્યું એને ભારત સરકાર અને ભારતના નાગરિકોએ સખત શબ્દોમાં ઓખોડી નાખ્યું અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોકાર કર્યો કે આ આતંકવાદીઓને જડવાતોડ જવાબ આપવામાં આવશે એમની ધરતીમાં ઘૂસી અને જે ભારતની લશ્કરી તાકાત છે એનો પરચો બતાડી અને નવ જેટલા આતંકવાદી કેમ્પો નષ્ટ કરી અને સો કરતાં વધુ લશ્કર તૈયબા અને જેસે એ જેવા આતંકવાદી સંગઠનોના આતંકવાદીઓને ઠાર કર્યા અને ભારતે પોતાની લશ્કરી તાકાતનો પરચો બતાડી અને ઈટનો જવાબ પથ્થરથી આપ્યો એના જવાબી કાર્યવાહીમાં પાકિસ્તાને જે તુર્કીના ડ્રોન અને અબ્દાલી મિસાઇલ દ્વારા હુમલો કરી અને ભારતના નાગરિકો પર હુમલો કરવાની કોશિશ કરી ત્યારે એનો જડબાતોડ જવાબ આપી અને ભારતના અનમેન્ડ એરિયલ વ્હીકલ તથા બ્રહ્મોસ મિસાઇલ અને એમની આખી એર ડિફેન્સ સિસ્ટમને ખોરવી અને ડીકો ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરી અને એમના અગિયાર જેટલા જે એરબેઝ હતા એને નષ્ટ કરી અને ભારતની જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેઝ અને જે લેટેસ્ટ લશ્કરી ઇક્વિપમેન્ટ છે એનો પરચો આખી દુનિયાને આપ્યો કે પાકિસ્તાન જે ચીનની એર ડિફેન્સ સિસ્ટમ વાપરતું હતું એની સામે ભારતની એર ડિફેન્સ સિસ્ટમ પછી એસ ફોર હંડ્રેડ હોય સ્નાઇટર હોય બરા ગેટ હોય કે એરગન હોય આ તમામ વસ્તુઓમાં ભારતે પોતાની લશ્કરી તાકાત સુપરી તાકાતનો પરચો આપ્યો છે અને ભારત આ નવું ભારત છે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ જ્યારે પણ માનવતા વિરોધી કૃત્ય કરવામાં આવશે તો કોઈ જાતના ડાયલોગ પોસિબલ નથી ડાયલોગ અને ટેરરિઝમ ટૉક એન્ડ ટેરરિઝમ કે નોટ ગોટ ટુગેધર એવી જ રીતે પાણી અને લોહી પણ સાથે વહી નહીં શકે બેટૂક જવાબ આપી દીધો છે પાકિસ્તાનને અને આ ઓપરેશનમાં ભારતીય જ સેનાએ જે રીતેનો લશ્કરી તાકાત બતાડી છે અને ભારતના નાગરિકો અને બહેનો દીકરીઓને જે સાંત્વના આપી છે કે તમે એકલા નથી તમારી સાથે એકસો ચાલીસ કરોડ અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતની લશ્કરી તાકાત તમારી સાથે છે અને આ પણ લશ્કરી તાકાત જેવી તેવી નવા ભારતની લશ્કરી તાકાત લેટેસ્ટ ટેકનોલોજીવાળી તાકાત ત્યારે આ તમામ આર્મીના જવાનોને અમે લોકો ખૂબ અભિનંદન આપીએ છીએ ભારત વડોદરા શહેરની જનતા દ્વારા એમનો આભાર પણ વ્યક્ત કરે છે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો પણ આભાર વ્યક્ત કરે છે અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ મજબૂત થાય અને સેનાનું મનોબળ વધે એ માટે આજે પશ્ચિમ વિસ્તારમાં સયાજીગંજ વિધાનસભામાં નાગરિકો દ્વારા સ્વયંભૂ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તિરંગા યાત્રામાં ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ પૂર્વ સાંસદ એવા જયાબેન અમારા પૂર્વ મંત્રી એવા શ્રી જીતુભાઈ સુકડીયા તમામ લોકો અહીંયા હાજર છે અને નાગરિકો નાગરિકો દ્વારા જે સેનાનું મનોબળ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે એમાં અમે સૌ સહભાગી થયા છે અને આ પ્રસંગે સેનાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન પહેલગામ ખાતે જે આતંકવાદી હુમલાની અંદર જે સત્યાવીસ જેટલા નાગરિકોને નિર્દોષ મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા એવા આતંકવાદીઓના વિરોધમાં જેવી રીતે અમે અગાઉ પણ વોર્ડ નંબર નવની અંદર એક વિશ્વાસ રેલી જેવી રીતે શ્રદ્ધાંજલિના હેતુથી અમે આ રેલીનું એક પહેલાં પણ આયોજન કર્યું હતું એવી જ રીતે આજના આ દિવસે જ્યારે કહેવાય કે મોદી સાહેબના નેતૃત્વની અંદર જ્યારે આ ભારત દેશની અંદર જ્યારે તેમને સત્તા મળી અને ત્યારબાદ સૈનિકોને પણ એક તક મળી છે અને એ સૈનિકોના હેઠળ જ્યારે આ એક હુમલો પહેલગામ ખાતે કરવામાં આવ્યો ત્યારબાદ તેને વળતા જવાબ આપવા માટે ઓપરેશન સિંદૂર એટલે કે જે આતંકવાદીઓ આવ્યા હતા ધર્મ પૂછી પૂછીને લોકોને માર્યા એવી જ રીતે મોદી સાહેબે પણ ધર્મ બતાવીને એટલે કે સિંદૂર બતાવીને એમને કીધું કે અમારો ધર્મ આ જ છે અમારો ધર્મ હિન્દુનો જ છે અને આ સનાતન ધર્મ ની અંદર રહીશું અને આ જ સનાતન ધર્મની અંદર જ્યારે રામની પૂજા થતી હોય જ્યાં હનુમાનજીની પૂજા થતી હોય આ તમામ આ હિન્દુ ધર્મને ધ્યાનમાં રાખીને ઓપરેશન સિંદૂરનું જે જવાબ આપ્યો છે તે પાકિસ્તાન ખાતે જે સ્ટ્રાઇક કરવામાં આવી અને એની અંદર જેટલા પણ સો કરતાં વધારે આતંકવાદીઓને મારવામાં આવ્યા તેને વળતો જવાબ આપવા માટે આ સૈનિકોનો એટલે કે આપણા દેશના સૈનિકોનો મનોબળ વધારવા માટે આવનારા સમયની અંદર ફરીથી આવા કેટલાય ઓપરેશનો કરવામાં આવશે અને અમને મોદી સાહેબ અને ભારતીય સેના પર અમને વિશ્વાસ છે અને એ જ વિશ્વાસને કારણે અમે ગર્વથી કહીએ છીએ કે અમે હિન્દુસ્તાની છે અમે ગર્વથી કહીએ છીએ કે અમે હિન્દુ છે અને આજે એમના જ થકી આજે વોર્ડ નંબર નવની અંદર આઈટીઆઈ સર્કલથી ખેતેશ્વર સર્કલ એટલે કે ગોરવા ખાતે આ તમામ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું મારા સાથી કાઉન્સિલરો સાથે સ્થાયી સમિતિના શ્રી ડેપ્યુટી મેયરશ્રી પૂર્વ સાંસદ શ્રી વોર્ડ પ્રમુખ અમારા લગદીરભાઈ સાથે તમામ વોર્ડ નંબર નવની ટીમ તમામ જે સંસ્થાઓ અમારી સાથે જોડાય એ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આવી જ રીતે લોકો અમને વિશ્વાસ આપતા હોય છે અને અમારા વિશ્વાસ તકી મોદી સાહેબને વિશ્વાસ મળતો હોય છે અને એ મોદી સાહેબના વિશ્વાસને વધારવા માટે આ તિરંગા યાત્રાની સાથે આ દેશના સૈનિકોનો વિશ્વાસ વધારવા માટે આ એક ભવ્ય પદયાત્રાની સાથે તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું બાવીસ તારીખે પહેલગામમાં જે લુસન્સ હુમલો થયો એના સૈનિકોના અને જે લોકો પર હુમલો થયો છે એને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર અને ત્રણેય સેનાઓના વડા ઓપરેશન સિંદુર તકી આજે માન અને સન્માન અપાવનાર અમારી ત્રણેય સેનાના અધિકારીઓને અમે સલામ કરીએ છીએ ભારતીય જનતા પાર્ટી આ હિસાબ દ્વારા રેલી સ્વરૂપે તિરંગા યાત્રાની કરવામાં આવી છે સાથે વોર્ડ નંબર નવ વોર્ડ નંબર આઠ વોર્ડ નંબર એક સાહેજગંજ વિધાનસભાની અમારી આ રેલી નીકળી રહી છે તિરંગા યાત્રા એમાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા છે એ બધા એમનો આભાર માટે કાશ્મીરના જે પહેલગામમાં જે આતંકવાદીઓએ સત્યાવીસ લોકોને જે નિર્દોષ સિવિલિયન હતા ભારતના એમના પર જે ઘટના બની છે તેને લઈ અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણી સેનાએ જે નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં જે કામગીરી કરી અને ઓપરેશન સિંદૂર જે નવ જગ્યાએ આપણે એરસ્ટ્રાઇક કરી છે અને એમાં આપણે સો કરતાં પણ વધારે આતંકવાદીઓને માર્યા છે આના માટે આજે વોર્ડ નંબર નવ દ્વારા અને અહીંના બધા રહીશો અને મંડળો અને તમામે તમામ લોકો જોડાઈને તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું અને આ રૂટ અમે આઈટીઆઈ ચાર રસ્તાથી લઈ અને પછી અહીંયા ખેતેશ્વર પંચવટી ચોક સુધી રૂટમાં જે તિરંગા યાત્રા કાઢી છે એ માત્રને માત્ર આપણા સૈનિકોનો હૉસલો વધે અને એમને જે પરાક્રમ કર્યું છે એને સતવાર આપણે વંદન કરીએ છીએ નમન કરીએ છીએ અને જે કંઈ પણ છીએ આજે આપણો દેશ સુરક્ષિત છે આપણી સેનાના લીધે તો આ સેનાનું મનોબળ વધે એ હેતુથી વોર્ડ નંબર નવના તમામ નાગરિકોએ આ મળીને રીલી કાઢી છે તે બદલ હું તમામે તમામ નાગરિકો અને સંસ્થાઓ બધાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભારત માતા કી જય રિપોર્ટર મહેન્દ્ર સોલંકી વડોદરા